જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. અને ભાઈ પાણી વારવાનું ચાલુ થઈ ગયું છે, જો કે નથી થયું, અહીંયા કરવાનું છે. અને પછી આપણે ઓલા ખેતરમાં જે કાલે વારતા હતા ત્યાં થોડું ઘણું રહી ગયું છે, તે ત્યાં પાવા જાઉં. પહેલાં અહીં ટૂંકું ટૂંકું છે ને, જો આ દોર્યું દેખાય, અહીંયા પહેલાં પાઈ લેવું છે, એટલે પછી વાં ઉપર લાંબામાં વાંધો ના આવે. થોડું ઘણું કદાચ એક બે ક્યારે રહી જાય, વાયુમાં પાણી થઈ રહે ને તો ટેન્શન નહીં. એ ભાઈ રોયાળ પવન જોરદારનો આજ નીકળી ગયો છે, આવું ખતરનાક. કે અહીંયા તો ભાઈ ટાઈટ એવી પડી ગયો. તો પેલા છે ને ઓલું પાઈ લઈ અને ભાઈ આપણું બકાલું બતાવું તમને, જોયું ટમેટા હી ટમેટા, ટમેટા હી ટમેટા, જો કેમ છે નકરું ટમેટું. અરે યાર ખડ છે જોતા જોઈએ કેમ છે, નીચે આવ થર પડ્યો જો જી ટમેટા જ થઈ પડે ભાઈ જોરદારના. પાકલ છે ભાઈ, કોઈને જોતા હોય લઈ જજો, કેમ કે કોઈ અહીં લેવા આવવાનું છે નહીં ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
અને આવો તો લઈ જાજો ભાઈ. બાકી છે બગીચો આપણો આખો, લીંબોડિયું, રાવણા, આંબા એવું બધું છે. તો પેલા ભાઈ આપણે પાણી વાર લઈ અને વાં તો ભાઈ આપણે આખો હોલ બુક કરી લેવું, કેમ કે અહીંયા પાણી હાલતું હોય ને હોલ ખોલીને બેસવાનું. ત્યાં મંડપ સર્વિસનું બધું છે, ખુરચી બુરચી નાખીને ત્યાં બેઠા હું. પેલા અહીં પાઈ લઈ પછી ત્યાં જાય, કેમ કે પેલા અહીં પાઈ લઈને તો વાયુમાં પાણી બાણી ખતમ થઈ જાય ને. ઓહો એટકી આવે છે ભાઈ, કોણ સંભાળે છે, કોઈક યાદ કરતું હોય. અને બાકી હલરનું કામકાજ પૂરું થઈ ગયું છે અહીંયા. હવે ભાઈ કમેન્ટ કરી દેજો, આપણે એટલું છે અહીંયા અત્યારે હું વાવવું જોઈએ, જેમ કે કોઈ જાતનું બકાલું, ગુવાર, ભીંડા કે એવું કંઈ, કે કંઈ બીજું વાવવું જોઈએ. કેમ કે ભેહું હાટું ને એને હાટું, ગાય હાટું ને બળદ હાટું તો આપણે વાં ઘણો બધો લીલાડો ને એવું છે. છતાંય ટ્રાય કરશું આપણે. ગાજર તો થાય નહીં અત્યારે, ને આપણો વિચાર હતો કે એટલામાં ગાજર વાવી દઈ, પણ ગાજર થાય નહીં હવે. એટલે ખાસ કમેન્ટ કરી દેજો હું વાવવું જોઈએ આપણે અહીંયા. છે થોડુંક જ અડધો વીઘા જેવું છે, જોઈએ છે. તમે ભાઈ ખાસ કમેન્ટ કરજો કે શું વાવવું જોઈએ અહીંયા. તો મળીએ આગળ વિડીયો, કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ ભાગે પી ગયો છે ભાઈ, આમાં હે થોડાક ક્યારે હમણાં અહીંથી પાઈને પછી ત્યાં પાહું. અને આજ ભાઈ વ્લોગ થોડોક મોડો હાલતો કર્યો, કેમ કે બહાર લગ્નમાં ને એવું બધું કામકાજ હતું અને હજી એકવાર બહાર જવાનું છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી.
પાણીની ભાઈ મોટર ચાલુ છે અને દસ અગિયાર જેવું હતું પાવાનું. જો અહીં પાવડાનું તમને જરાક ઠૂંગું દેખાતું હોય. અને આપણી ભાઈ મેના રાણી કેમ છે? બ્લુ સીટ, ટાંકી કારી, વ્હાઈટ એન્જિન, કલરે કલરની મેના રાણી છે. અને ભાઈ તમારા ભાઈ એક આખો હોલ બુક કરી દીધો છે પાણી વારવા માટે સ્પેશિયલ, જો શટરવાળો. અને ભાઈ કોઈને પરણવાની ઈચ્છા થતી હોય તો જા
अरे कहना क्या चाहते हो?
હજી કેમ છે? ન્યૂ એડ થઈ ગયા છે, ન્યૂ એડ કૃષ્ણા મંડપ સર્વિસ. પાણી વાળો હાટું ભાઈ જોજી અહીં આખો હોલ ખોલી નાખ્યો આપણે. અહીં બેઠા હોય, અહીંયા બેસી ગઈ પછી થોડીક આમ આડાહવરી કરવી પડે, પણ ત્યાં નથી બેહું એટલે આખો હોલ જ બુક કરી દીધો આપણે સ્પેશિયલ પાણી વારવા માટે. અને ભાઈ પંપાઈ છે જો અહીં દવા છાંટવાનો. હવે જોઈને ગણપતિની મૂર્તિ કેમ છે જોરદાર. એના ભાઈ આપણે સિનેમેટિક નાખ્યું આગળ થોડાક હરખી રાખીને. બાકી હોલ આખો ભર્યો જોજી, બધો જ સામાન તમને મળી જાય કૃષ્ણા મંડપ સર્વિસમાંથી. અહીંયા ક્યાંક છે બોર્ડ જો આવ્યો. આજુબાજુવાળા ભાઈ કોન્ટેક કરજો, બહુ સેટાવાળા ના કરજો, કેમ કે પચીસ ત્રીસ કિલોમીટર સુધી જાય, ત્યાંથી આગળ ના જાય. બાકી સોફા અવારે જ ભાઈ જે હમણાં જ આવ્યા છે નવા નવા, એક જ લગ્ન થયા છે હજી આમાં. અને આમાં ભાઈ છે દાગ થઈ ગયા ભાઈ, તો થઈ જાય સાફ. જૂની સિસ્ટમના છે એ બસ નથી લઈ જતા ભાઈ. હલ્દીનું બલ્દીનું બધું જ છે જો એની હલ્દી દેખાય જોરદાર. મંડપ શણગાર ને બધું ટોટલ એક આઈટમ મળી જાય. આખો હોલ ભર્યો. અને હજી તો એક જગ્યાએ ભાઈ ખોડેલું છે થોડું ઘણું, એટલે એ પણ આવી જાય, એટલે આખો ભરાઈ જાય છે. અને આપણે ભાઈ પાણી વાળતા હતા તો હોલ ખોલીને બેઠા છે, કેમ કે ટાઈટ જેવું છે ભાઈ, હજી ટાઈટ લાગે છે, પવન છે જોરદાર. જો તમને આના ઉપરથી અંદાજ આવી જતો હોય, શટરે ખખડે એટલું એવો પવન નીકળ્યો છે. અને આપણી મેનારાણી પડી છે અહીંયા. પાણી ભાઈ વારવાના છે હજી છ સાત ક્યારા નહીં પણ બે ત્રણ ને ચાર ક્યારા છે. તો તમે બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ, તમને જરાક સિનેમેટિક બતાવી દઉં થોડાક, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો વીડિયો.